નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પેટલાદ તાલુકાના ચાંગોના યુવકે પોતાની બેનને પીપળા ગામ મૂકવા પરત ફરતો હતો ત્યારે રસ્તામાં કાસોડ નજીક ચાઇનીઝની દોરી ગળામાં ભરાતા નસ કપાઈ જતા ગંભીર ઇજા પહોંચી હતી. ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે લઈ જતા કપાયેલી નસનું ઓપરેશન કરીને 24 ટાંકાને લઈને સારવાર કરવી પડી હતી. ચાંગા ગામે રહેતા કનુભાઈ સોટાભાઈ પાટણવાડિયા બીએ પટેલ હાઈસ્કૂલમાં વર્ગ 4ના કર્મચારી તરીકે ફરજ બજાવે છે. રવિવારે બપોરે પોતાની બેનને પીપળા ગામે બાઇક લઈને મૂકવા ગયા હતા, જ્યારે પરત ફરતી વખતે ચાંગા ધોળીકાર નજીક રોડ ઉપર એકાએક ચાઇનીઝની દોરી ગળામાં ભાગે વીંટાઈ હતી, જેના કારણે કનુભાઈ ફસાઈ જઈને પડ્યા હતા. જો કે ઘટનાની જાણ થતાં સ્થાનિકો દ્વારા કનુભાઈને તાત્કાલિક સારવાર અને ચાંગાના સરકારી દવાખાને લઈ ગયા હતા. જ્યારે ઈશ્વરને લોહી નીકળતું બંધ ન થવાથી 108 વાહન દ્વારા પીપળા ચોકડી ખાતેના એક ખાનગી દવાખાનામાં કનુભાઈને લઈ જવામાં આવ્યા હતા. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.